હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? આપણે પણ મજામાં છે. આપણા વિડીયો જોતા હોય એ મજામાં તો હોય. જો અમે ટ્રેક્ટરે ચડી જશે, ટ્રેક્ટર હાંકવાનું નથી, આનો રમી. અમે મામાના ગામડે આવ્યા હતા, પછી આપણે મામાનું આઈ આવી ગયા રાખવાનું.
હા, ટ્રેક્ટર હાંકવાનું ને હવે આયુષભાઈ હેઠા ઉતરો, હાલો બધી આંટો મારી લેવી.
હાલો ચલો.
હાલો જો, ચલો જો આયુષભાઈ હેઠા ઉતરે છે, બધે આંટો મારવાનો છે. આયુષભાઈ
હા, ચાલો, ભલે મારા પપ્પા ના યાર ઉતારે.
ક્યાં આ બાજુ આવો તો, હાલો તો મને બતાવો તો ક્યાં નાળિયેર ઉતારે છે?
ઓ મારા પપ્પા ના યાર ઉતારે.
નાળિયેર પાડે છે લીલું. કા કોની હાટું?
મારા તું
હે, તમે નાળિયેર કોની હાટું પાડો છો? આયુષભાઈ હાટું. આ એક નાળિયેર પાડ્યું જો, જો મિત્રો કા.
આવું સિલ્ક કરે.
હા, એ રેવા દેમાં પાણી છે દીકુ, ઢોળાઈ જાય એટલે એમને રેવા દેવાનું. જો આમ આમ દેખાડવાનું હોય. જો આ એક નાળિયેર પાડ્યું, આવા તરોપા છે વાડીએ. જો કા આયુષભાઈ, જો આમ તાર પપ્પા પાડે, જો જો આ રીતના પાડવાના હોય.
હા, આ બીજું પાડે છે મારા.
જો આખી લૂંગ ભરી છે. હા આયુષભાઈ, હા
જો બાબા ના પાડે છે,
જો એ પાડે છે. કોની હાટું તમે પાડો છો? આયુષભાઈ હાટું. કા આયુષભાઈ, તમારે તરોપ તરોપું પીવાનું છે ને?
મારા તો પાડે છે મારા પપ્પા.
હે જા જો આયુષભાઈ હાટું એક નાળિયેર હવે પાડ્યું છે ને બીજું તરોપું પાડે છે આયુષભાઈ ને.
હા, તારો પીવાનું.
નાળિયેર પીવું છે આવું તરોપું. કા આમાંથી નીકળે એ પીવું છે ને?
હા
જો પડી ગયું, જો જો લઈ લ્યો આયુષભાઈ, ક્યાં પડ્યું? જો આયુષભાઈ લીધું, બતાવો. હા જો પાડ્યું ને?
હા,
હા જો એમાં પાણી નીકળે. કા બે પાડ્યા કેટલા?
બે.
હા કા આયુષભાઈ હાટું. હવે હાલો આમ આટો મારતા આવી, તાર પપ્પા પાડે બીજું હજી એક પાડશે.
મામા. હા હા,
હો હાલો લઈ લ્યો આમ, હાલો આમ હાલો હવે.
હુઈ
હા જો આયુષભાઈ વાડી આવે ને એટલે આટો મારવાની બહુ મજા આવે. અહીંયા આવે ને એટલે વેન કરે અમારા આયુષભાઈ. તમે શાનું વેન કર્યું હતું?
ટાયરનું.
નાળિયેરનું વેન કર્યું હતું.
જો હવે આ લાયા ઉતારે છે બે.
હા હા
મારા બાપા બીજું ઉતારે છે.
હા પછી
આપણે ખાતે ઈ શક.
ખાઈ હિસકવું. એક દીદી આગળ તરોપું છે, એક ભૈલા આગળ છે, બે જો હિસકવા માંડ્યા છે. હા વાડી હે, હા એમાં પાણી છે.
જો પાણી આ પાણી સુધારે મારા માઈ પાણી.
આ માલો આટો મારી એવી.
હાલો.
આયુષભાઈ ઉપડ્યા છે આટો મારવા. આયુષભાઈ આ કંઈક આંબો છે ને, હે તમને દેખાડું, એને આંબાને કાંઈ કેરીઓ આવી ગઈ છે.
હા, કાચું
હે એ અરે અહીં હાલો તો આ બાજુ, આમ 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 આગળ હાલો એટલે બતાવો. આ બાજુ છે
કેરી એક ઉતારી.
કેરી ઉતાર્યું છો તને? જો અહીં કેરી આવી ફળી જાય, નહીં નહીં કેરી રહી જાય રહી.
કા આ મચે મચે છે.
જો મસ્ત મસ્ત છે ને. આ લ્યો તમે આમ ચાલો ફોન ઉતારી લો હો.
રો રે અડે રે અડે.
જો આ આયુષભાઈ હાટું કેરી ઉતારી, જો ઉતારી ને. હાલો હવે ઉતારી કેટલા?
કેટલાય નાળિયેર ઉતાર્યા બતાવો.
કેટલાય ઉતાર્યા?
હા.
જો આયુષભાઈ તો આ જો લુંગ આખી ઉતારી, કેટલા બધા ઉતારી લીધા. જો આ પડ્યા છે કા આયુષભાઈ?
હા, કેરી જો.
જો કેટલા છે?
આ કેરી.
ઈ કેરી ઉતારી કા મમ્મી? મમ્મી એ કેરી ઉતારી દીધી ને.
હા.
અને આ નાળિયેર.
હા, ના એ.
હે હવે હવે હાલો ધાબે આટો મારી એવી.
હાલો તું પેલો. હલો, ચલો.
જો હવે આયુષભાઈ ઉપડ્યા ધાબે આટો મારવા હો.
હા.
કા આયુષભાઈ?
હા, હવે
ના ટાકો ભર્યો છે કે નહીં જોવા જાવ છો? આયુષભાઈ ઉપડ્યા છે ટાકો જોવા. કા આયુષભાઈ ભર્યો છે કે નહીં એમ? અહીંથી ધાબે ચડવી એટલે આખી વાડી દેખાય. કા આયુષભાઈ દેખાય ને?
હા.
આયુષભાઈ બધે આટો મરાય જાય. ખાલી છે કે ભર્યો છે?
આ ખબર હતી.
ક્યાં આખો ભર્યો? ક્યાં? હા હા, આખો નથી ભર્યો, થોડોક એક બે રિંગ ખાલી છે કા. એમાં કાંકરા ને એવું ન નાખતા હો, પાણી પીવાનું હોય.
હા.
આમ દેખાય આમ વાડી ક્યાં લગન છે જો. જા બધી કે ક્યાં લગન છે કા?
વાલી બોલો.
ના લગન છે ને મામાની વાડી. જો આ ઈ આપણે આ આંબા ની કેરી ઉતારી, આંબા ને કે જોઈ રહ્યું કા ક્યાં છે?
હા, અહીંયા.
હા જો કા આયુષભાઈ અહીંયા આવ્યો એટલે મજા આવે કે ન આવે?
મજા આવે, બહુ મજા આવે.
મામાની વાડી આવે એટલે બહુ મજા આવે.
હા,
કેવી બહુ મજા આવે તમને?
બહુ મજા આવે.
આઈના મામાને ઘરે મૂકીને વહી જાવ કેમ થાય છે કા?
બહુ એટલે બહુ. ના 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 ના. ના ના,
તો
નથી મૂકી જાવ, નથી મૂકી જવા.
હે નથી મૂકીને જવાનું?
ના ના.
હાલો હેઠ ઉતરી જવું છે ને?
હા.
પાણો શું કરવાનો છે?
હવે કેવા ડખા.
હાલો નાખી દો. કેવાક નાખે છે જો, એમાં નાખ્યો પાણીમાં. હાલો હવે હેઠા ઉતરી જાઓ. હાલો આયુષભાઈ
હાલો હાલો, ચલો.
ચલો. જો આયુષભાઈ એમ કહે છે.
મારી કેરી.
હમ આયુષભાઈ જો મળ્યા છે હેઠા ઉતરવા. ધીમે ધીમે ઉતરજો આયુષભાઈ, પડે નહીં. મને આયુષભાઈ હેઠા ઉતરી હોત ને જ્યાં હું ધીમે ધીમે ઉતરું ને. હવે હાલો આપણે જોવા તાર પપ્પા શું કરે છે? હે આયુષભાઈ પાણી કાઢ્યું કે તમારે હાટું?
પપ્પા, પપ્પા, મારા પાણી કાઢ.
આયુષ આયુષભાઈ હાટું પાણી કાઢ્યું કેટલું?
હા, જો પાણી નીકળ્યું.
એટલે હા નામ જો ગ્લાસ અડધો ભરાઈ ગયો.
મારી કેરી.
એ કેરી જો તમને કહો, જો તો આયુષે કેરી ઉતારી બતાય.
હે, નેની નેની કેરી કોને ખાવાની છે?
હા જો, હા આયુષભાઈ જો આયુષભાઈ કેરી ઉતારી અને આટલા બધા શ્રી નાળિયેર ઉતાર્યા.
મળી.
જો આ તરોપા શું કહેવાય?
તારો.
હા
હાલો હવે ફરતા આવું.
હાલો પી જાઓ.
હાલો પીઝા ખાઈ ખા.
એમાં સે ઓલી શેષ હોતન નીકળે તમને કહું, બતાવો તો. હા મલાઈ જો આવી મલાઈ હોતન નીકળે.
મલાઈ જો
આયુષભાઈ મલાઈ ગળી હોય હો. જો આયુષભાઈ પપ્પા ખાવા માંડ્યા. જો આયુષભાઈ ખવડાવો.
કેવી છે છે મલાઈ.
હે મસ્ત છે ને?
મતલબ.
હાલો બીજો
હા.
હે આમ કર્યો તો એમાં મલાઈ નીકળી જાય તો.
તે તો છે.
જો આવી મલાઈ હોય, જો મસ્ત મલાઈ નીકળે.
ઊભી.
કાં તમને કહું આયુષ, જો મલાઈ મસ્ત મસ્ત નીકળે આમાં, ધોળી ધોળી મલાઈ.
બસ.
જા.
હા હા, અને આયુષભાઈ જો તારો પણ પાણી પીવે છે. મજા આવી ને આયુષભાઈ?
બહુ ને બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા.
હવે એવું આપણે તારો પા ઘરે લઈ જવા, આપણા ઘરે લઈ જવા છે ને આપણે લુંગરાઈની ઉતારતો જવું છો.
હા. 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 હો.
પછી આયુષભાઈ થોડાક દી તરોપા પીવાય.
હા.
કેટલી મલાઈ કાઢી આયુષને ખવડાવો.
કેટલી? હાલ.
જો દીદી એની ખાય. જો
હાલ.
ખાવ તો ખરા, મજા આવે.
જરીક સાઈક તો ખરો, કેવી મસ્ત લાગે, કેવી લાગે?
મસ્ત હે.
મસ્ત છે ને? હવે બીજામાં પાણી કાઢવાનું છે.
હવે આગલા વિડીયોમાં મળવી. લાઈક ને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.